આ તરફ અરવલ્લીના મેઘરજની બાંઠીવાડા ગ્રામ પંચાયતની તાજેતરમાં યોજાયેલી ચૂંટણી બાદ હવે વિવાદ ઊભો થયો છે. ચૂંટણી પરિણામોની જાહેરાત પછી પરાજિત ઉમેદવારો મતગણતરીના પ્રકૃતિ પર શંકા વ્યક્ત કરી હતી, જેને લઈ તંત્ર સામે ગુસ્સો ફાટી નીકળ્યો છે. પરિણામના બીજા દિવસે જ ઉમેદવારોએ તેમના સમર્થકો સાથે મેઘરજના મામલતદાર કચેરીએ જઈ ઉગ્ર રજૂઆત કરી હતી અને મતગણતરી ફરીથી કરાવવા આવેદનપત્ર આપ્યું હતું. તદુપરાંત જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં રજૂઆતોનો કોઈ ઉકેલ ન આવતા પરિણામે પરાજિત ઉમેદવારોએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે. આ મામલે સમગ્ર મેઘરજ તાલુકા તેમજ જિલ્લાભરમાં ચકચાર મચી જવા પામ્યો છે. તો હવે જોવા જેવી બાબત એ છે કે હાઈકોર્ટ આ મામલે શું નિર્ણય આપે છે.
અને અમારી બાંઠીવાડા ગ્રામ પંચાયતની ચૂંટણી ગત બાવીસ છના રોજ યોજવામાં આવી હતી અને એનું પરિણામ તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી કરવામાં આવેલી હતી. મતગણતરીની અંદર અનેક પ્રકારની વ્યાપક ઉમેદવારોને રજૂઆતો હોવા છતાં તંત્રએ એમની કોઈ રજૂઆત ધ્યાનમાં લીધી નહોતી અને મતદાનની અંદર ભયંકર ગેરરીતિઓ આચરવામાં આવેલ છે અને જેના કારણે જે બાંઠીવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જે જીતનાર ઉમેદવાર હતા એ ઉમેદવારને બાજુ પર રાખી અને એમને મળતિયા ઉમેદવારને વિજેતા જાહેર કરેલા છે. એના સંદર્ભમાં પ્રજાનો, મતદારોનો જબરજસ્ત ભાઈઓ અને બહેનોનો આક્રોશ હતો. એ અમે તારીખ છવ્વીસના રોજ છવ્વીસ છના રોજ આવેદનપત્ર પણ મામલતદાર કચેરી અમે રજૂ કરવામાં આવ્યું હતું. ઓનલાઈન કલેક્ટર સાહેબમાં પણ અમે આ બાબતની રજૂઆત ઉમેદવારોએ કરેલી છે. તેમ છતાંય અત્યાર સુધી અમને કોઈ અમને સાંભળવામાં આવ્યું નથી, અમને આ બાબતમાં કોઈ ન્યાય મળેલ નથી.
ગત સમયમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી થઈ એમાં હું પણ ઉમેદવાર હતો અને આ સમય દરમિયાન મતદાન પણ થયું. મતદાન થયા પછી પચીસ તારીખે મતગણતરી થઈ. આ મતગણતરી અંદર અમને ખૂબ અન્યાય થયું છે અને એમાં બે વાગ્યા પછી એ ગણતરીની અંદર મારું પણ નામ જાહેર થયું હતું અને ત્યાર પછી સાંજના નવ વાગે ભાઈ બીજા હરીફ ઉમેદવાર રૂમાલજીનું નામ જાહેર થઈ, આપણે જીતેલા ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા. આની અંદર અમને ખૂબ અન્યાય કર્યો છે આ તંત્રએ અને એમના પર અમને ભરોસો પણ નથી અને આ બાબતે અમને સહન ન થવાથી ખૂબ મોટી સંખ્યાની અંદર અમે આવેદનપત્ર પણ આપ્યું મામલતદાર કચેરીએ બીજા દિવસે અને ત્યાર પછી અમે આ બાબતે હાઈકોર્ટમાં ઇલેક્શન પિટિશન પણ દાખલ કર્યું છે.